હેલો મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા બ્લોગમાં તમારું, એટલે કે હાર્દિક હાર્દિક હાર્દિક. અને આજે આપણે છે બીજું પેપર અને એમાં પાછું આજે છે સ્ટેટ ઓફ રામાધણીની બીચ. તો આપણે પેપર જલ્દી આપી અને આવવાનું છે પાછું ઘરે. અને ઘરેથી ટાઈમ મળશે તો હેડતા જઈશું, નહીંતર બાઇક લઈને જવાનું છે. અને તમને બધાને ખબર જ છે કે આપણે દર બીજે ચાલતા જઈએ છીએ અને એમાંય પાછી બે બીજેથી તો આપણે ચંપલ પહેર્યા વગર જઈએ છીએ. અને આપણને વિશ્વાસ છે કે આપણો રામાપીર આપણું સપનું પૂરું કરશે અને તમારા બધા સપોર્ટથી પણ આપણે અમારું સપનું પૂરું થઈ જશે. તો આજના બ્લોગમાં તમે બન્યા રહેજો. જો તમે કાલના બ્લોગમાં જેટલી મોજ કરી એટલી આજના બ્લોગમાં પણ તમને મોજ કરાવશું. અને આજે આપણું બીજું પેપર છે, તો એ પેપર કેવું જાય છે અને આપણા ગામમાં કેવું વરઘોડું છે અને કેટલી વસ્તી આવે છે, કેવા દર્શન કરવાની મજા આવે છે, એ પણ તમને બધું જ બતાવશું. અને એમાંય પાછું આજે આસો મહિનાની બીજ છે, એટલે નવરાત્રિની મોસમ પણ ચાલુ છે. ગામે ગામમાં નવરાત્રિ બૂમ પડાવી રહી છે. આપણે પણ ટૂંક જ સમયમાં ગમે તે ગામમાં નવરાત્રિ જોવા જઈશું અને એ પણ તમને બ્લોગમાં બતાવીશું. હજુ સુધી આપણે નવરાત્રિ જોવા ગયા નથી, ટૂંક જ સમયમાં ગમે ત્યાં જોવા જઈશું અને બ્લોગમાં તમને પણ મોજ કરાવીશું. અને કયા ગામમાં સારી નવરાત્રિ રમાય છે એ કોમેન્ટમાં કરજો, લખજો, તો અમે પણ ત્યાં પણ જોવા. બંકા આવી ગયા છે અમારે અને અમે બધા હવે જઈશું પેપર આપવા અને પછી આવવાનું છે આપણે બીજના દર્શન કરવા રમા.
રોમાપીરે ઓણા
તો આ છે આપણે
રોમાપીર નો રૂમાલ.
કેવો લાગે છે કોમેન્ટમાં લખજો. અને અલ્પેશ ઠાકોર, આ દેશી દેશી બોય મનીષભાઈ આજે બૂટ પહેરીને આવ્યા છે, જોઈ શકો તમે લાઈવમાં. અને કાલ પણ કાળો ઘોડો હતો, આજે પણ કાળો ઘોડો જ છે.
આજ પણ કાળો ઘોડો છે.
તો મળીએ આગળ ભાષણ. અને વાતાવરણ એવું હતું કે કિરણભાઈ બાઇક લઈને આવે છે, તો બાઇકમાં જવાનું છે, પણ મેં તમને ફોન કરવાનો નથી, દેશી બળતા નહીં, હજી વાતાવરણ છે હો, ફાઇનલ નથી. તો મળીએ આગળ ભાષણ. મિત્રો, વાતાવરણ થોડું સારું સારું લાગ્યું છે, કારણ કે કિરણભાઈને વાત કરી હતી ને એ બાઇક લઈને આવ્યા છે.
રૂમાલ વાળતો અને આ ઇક્કો લાગે, આ ઇક્કો લાગે તાત્કાલિક વધારી લાગે છે,
અને અલ્કેશભાઈ, આપણે શેમાં જવાનું છે? ઇક્કામાં. તો ઇક્કો તાત્કાલિક વધારે લાગે છે, છે તો જૂની પણ વધારી છે.
તાત્કાલિક લાઈ લાગે.
અને આપણે કિરણભાઈ નવું બાઇક લાવ્યું છે, જોઈ શકો છો તમે મિત્રો.
કિરણભાઈ નવું બાઈક, કિરણભાઈ નવું બાઈક લાવે છે. કિરણભાઈ એક મહિનો લેટ રહ્યા હોત તો તમને 12,000 નો ફાયદો થોત, પણ હવે હીરે તમે નુકસાનમાં આયા છો.
હા, હાચી વાત. કિરણભાઈ, શું કરવાનું થાય છે કોડો?
12,000 નુકસાનમાં આયા.
બાઇક ની પકોડી ફાઇનલ.
અને વધારે તો કોઈ કહેવું નહીં, હવે આગળ જોતા જ રહેજો. મોજ તો કરવી જ છે ફૂલ ફૂલ. અને આપણે એટલે ગામમાં દર્શન કરવા જવાનું કે નહીં?
અમે કરીને.
હે?
કરીને.
આ તો રામાપીર પાસે માજી ના પેપર સારું જ હતું. આપણે ચાર તા
જવાનું જ છે.
આઈને એમ.
હા.
હલકીશ રમા પીરની
જય.
ફાઇનલી ગાઈસ, અમે ટીવી ત્રણ રસ્તા આવી ગયા છે. જોઈ લો, કિરણભાઈને ટીવી ત્રણ રસ્તા કૂદે છે. અને આ છે સદારામ બાપાની, શું કહેવાય ને, સદારામ બાપાની મૂર્તિ.
મૂર્તિ.
જોઈ લો, દર્શન કરી લો. ઠાકોર સમાજનું ગૌરવ એટલે કે સદારામ બાપા. અને કિરણભાઈ પજે લાગો સદારામ બાપાની, સદારામ બાપાની, સદારામ બાપાની. જો ગાઈસ,
આપણે રોંગ સાઈડમાં
કમ્પ્લીટ અમારી સાઈડમાં જતા રહીએ અને બને રહેજો વીડિયો, ફૂલ મોજ કરાવીશું. જો આ બજારમાં જવાનો ગેટ છે. બંકો કેવો લાગે છે કોમેન્ટમાં લખજો. કઈ રાત દ્વાર લાવી દીધો છે આપણે રૂમાલ.
હેલો ગાઈસ.
મોજ પડાવવાની છે.
રૂમાલ છે ને આયો લ્યા.
સેન બાકી કેવો લાગુ?
એ
વિક્રમ લાગુ છું તો પછી શેક નહીં સેન બાકી. મિત્રો, આપણે પહોંચી ગયા છે કોલેજમાં અને આપણે જોઈ શકો છો કાલના કરતાં આજ માહોલ થોડું કડક લાગે છે, કારણ કે આપણે આજે આવી ગયા છે 8 વાગે, કાલે આવ્યા હતા 8:10. જોઈ શકો છો આ અમારા એમપી ભાઈની કેવાય આડે છે. આ છે અલ્પેશભાઈ, એ તો તમે આગળ પણ ઓળખતા જ હશો. જો ગાઈસ, માહોલ ગરમ છે એવું વાતાવરણ લાગે છે. અને આ છે આગળ તમને ગોગાનું મંદિર દેખાતું હશે. તો આજે આપણે કિરણભાઈ કીધું છે કે પેપર ફટાફટ પટાઈ નાખજો, કારણ કે રામદેવપીરના દર્શન કરવા જવાનું છે. ઘણું ઘણું જોર મળે. 10 વાગે પેપર પટી અને બહાર નીકળી જવું પડશે 10 વાગે. તો જો ગાઈસ, માહોલ ગરમ. મળીએ આગળ, મળીએ આગળ. આ અમારો કોલેજનો ગેટ છે. આજ હજી સુધી દરવાજો ખુલ્યો નથી, એટલે ટ્રાફિક આપણને વધારે જેવું લાગે છે. અને આપણે ગામમાં રામાપીરના દર્શન પણ તમને કરાવીશું. તો મળીએ આગળ.
મિત્રો, પેપર પટી ગયું છે અને અમે બધા આવી ગયા છે બહાર. આ છે મારા અશ્વિનભાઈ અને આ છે રૂમાલજીઓ.
ડાવાળામાં ડાવાળામાં.
હા, તો પેપર એક નંબર લખ્યું છે, ટોટે ટોટા. તમે શું લખ્યું?
બાકાજી બોલાવી નવરાત્રી.
અને આ તો મારા વડા કોને પંદર ભરે, કોને વાદળી કલરની પેન હાચી બોલ.
પંત ભર્યો પંત.
મા કસમ,
3 રૂપિયા વાળી.
પેન તો મારી ને, પેન તો મારી ને
અહ, પ્યાલથી પડી જ પાહે.
મારવાળી લઈ જોઈ થઈ જી.
ઈ આમ ને આમ પડી બતાવું.
શેક ને મુકેશ ઠાકોર બસ.
એક નંબર.
આ જો મુકેશ ઠાકોર ના ભત્રીજો ઉભા.
મુકેશ ઠાકોર અમારો ગોમનો છે ને બાકી.
જય માતાજી, મળીએ આગળ. ઇકામ પકોડી પકોડી ખા અને મોજ કરશે. શેક ને શેક રૂમાલ એ લાલ કલર નો.